શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મનુ મુકુરુ સુધારી. બરનઉ રઘુબર બિમલ જસુ, જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો.
તમે પૂછો.
આજે અ, અ, રુદ્ર ટાઉનશીપ સોસાયટી દ્વારા અ, હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે આ વર્ષ બીજું વર્ષ થયું છે, તો આજે પ્રાણ પ્રતિષ્ઠાનું જે આયોજન કરવામાં આવ્યું છે, શું આયોજન કરવામાં આવ્યું છે?
સોસાયટીમાં હનુમાનજી મહારાજ તેમજ ગણપતિ મહારાજનું બે વર્ષ પૂર્ણ થયા છે. તે નિમિત્તે સોસાયટીના પ્રમુખશ્રી તેમજ સોસાયટીના તમામ રહીશીઓ એક અને બે સંયુક્ત રુદ્ર ટાઉનશીપના તમામ રહીશો દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. આશરે પંદરસો માણસનો જમણવાર અહીં ગોઠવેલ છે.
બોલો સોનાજી.
કરો ચાલો બોલો.
હનુમાનજી અને ગણપતિ મહારાજના આજે બે વર્ષ પૂર્ણ થયા, એટલે આજે મહાપ્રસાદનું આયોજન છે અને રાતે ભજન ધૂનનો પ્રોગ્રામ છે.
આજે હનુમાનજી મંદિર અને ગણપતિ બાપાનું જે મંદિર છે એના બે વર્ષ પૂરા થયા, એ નિમિત્તે અમે પાટોત્સવ નિમિત્તે આખી સોસાયટીમાં આજના દિવસે સફળ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે ધ્વજ ધ્વજાનું રોહણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ મહાઆરતી હતી અને સાંજે મહાપ્રસાદ માટેનો ભંડારાનું આયોજન છે, જેમાં લગભગ રુદ્ર સોસાયટી એક અને બેના પંદરસો લોકો આ પ્રસાદનો આરોગ છે.
અને આજે કંઈક આજે કંઈક રાતનો પણ કાર્યક્રમ છે, શું છે આજે હનુમાનજી મંદિરે?
સાંજે રાત્રે એક અને બે દ્વારા ધૂન અને ભજનની રમઝટ બોલાવવામાં આવશે, ત્યારબાદ પ્રસાદ પણ વહેંચવામાં આવશે.
તારીખ દસ ત્રણ બે હજાર પચીસ આજે રુદ્ર ટાઉનશીપની અંદર, હળવદની અંદર રુદ્ર ટાઉન સોસાયટીની અંદર જ્યારે સર્વ જ્ઞાતિ દ્વારા જ્યારે હનુમાનજી અને ગણપતિની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, આજે દસ ને ત્રણ બે હજાર પચીસ તારીખે બે વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે સર્વ જ્ઞાતિ દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે મહાપ્રસાદનું, આજે સર્વ જ્ઞાતિ દ્વારા પંદરસોથી સત્તરસો જણાનું જમણવાર રાખવામાં આવેલો છે, જે આજે બધાય મહાપ્રસાદનું આયોજન કરેલું છે, જે મહાપ્રસાદ આજે લેશે. અને જ્યારે ત્રણથી ત્રણથી પાંચના સમયગાળામાં દર શનિવારે અને અગિયારસ હોય, આજે તો પુણ્યતિથિ હતી, એના આરંભે બહેનોએ ધૂનનું આયોજન કરેલું હતું, જેમાં સૌએ ભાગ લીધેલો હતો.
આજે રુદ્ર ટાઉનશીપમાં હનુમાનજી તથા ગણપતિનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન રાખેલું છે અને બે વર્ષ પૂરા થાય છે અને પુણ્યતિથિ છે અને સર્વ લોકોએ મળીને જમણવારનું આયોજન કર્યું છે. અને અમે બહેનો મળી દર શનિવારે, દર અગિયારસે ધૂન લઈ છે ને આજે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે ધૂન રાખેલી, સર્વ બહેનોએ ભાગ લીધેલો છે.
જશે ભજનમાં રોજ જાઓ, મારો જન્મ સફળ થઈ જશે ભજનમાં રોજ જાઓ. લેવો જેને કેવું હોય તે કે ભજનમાં રોજ જાઓ, જેને કેવું હોય તે કે.